D N T V, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં એક રામભક્ત દ્વારા રામાયણની કથા લખેલ પિત્તળની તકતીઓ બનાવીને અયોધ્યા ખાતે શુભ મુહૂર્તમાં તેને લગાવવામાં આવશે. સંસ્કૃતિનું જતન થાય તે પ્રકારે પિત્તળની તકતીઓમાં રામાયણના શ્લોકનું કોતરકામ સહિત તમામ શ્લોકોનું વર્ણન પણ હિન્દી તેમજ અંગ્રેજીમાં કોતરકામ કરીને કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના ઇન્ડસ્ટ્રીયલ વર્કથી જોડાયેલા લોકો રામ ભક્તો દ્વારા બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યા રામ મંદિરમાં શ્રી રામની મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અનુરોધ સમગ્ર દેશમાંથી લોકોએ ભાગ લીધો છે. ત્યારે વડોદરા શહેરના ઔદ્યોગિક બરોડા મેટલ લેબલ વર્કના ઓનર દ્વારા અયોધ્યા મંદિર ખાતે સોગાત આપવાનું સપનું હતું, ત્યારે આ સપનું હવે પૂર્ણ થયું છે અને તેમને પિત્તળની રામાયણની ગાથા લખેલી તકતીઓ બનાવવામાં આવી છે. શુભ મુહૂર્ત અયોધ્યા ખાતે લગાવવામાં આવશે. પિત્તળની તકતીઓની વાત કરવામાં આવે તો આ તકતીઓની સાઇઝ તેતાલીસ પોઈન્ટ ચોપન ઇંચ અને છ એમએમ જાડી તેમજ બીજી તકતી પંદર પોઈન્ટ છત્રીસ ઇંચ બાય છ એમએમ જાડી, એવી રીતે કુલ આઠ તકતી બનાવવામાં આવી છે. કંપની માલિક ચિંટુ કારેલિયાએ વાત કરતા જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના અગાઉ ત્રણ ડ્રીમ પ્રોજેક્ટ સાથે હું જોડાયેલો છું, ત્યારે મારી પણ ઈચ્છા હતી કે હું પણ શ્રી રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠામાં મારો સહયોગ આપું. ત્યારે ભગવાન શ્રી રામે જ મારી વિનંતી સાંભળી અને અયોધ્યામાં લગાવવામાં આવેલ પિત્તળની તકતીઓ બનાવવાનું કામ મને સોંપવામાં આવ્યું. ત્યારે આ કામ મળતા હું, મારો પરિવાર તેમજ મારા તમામ વર્કર્સ ભગવાન શ્રી રામનો આભાર માનીએ છીએ. પિત્તળની તકતીઓમાં ખાસ કરીને રામાયણ ગ્રંથના શ્લોકોનું કોતરકામ કરવામાં આવ્યું છે. જે પ્રકારે પહેલાના જમાનામાં પથ્થર પર કોતરકામ કરીને તમામ ગ્રંથોનું, કાવ્યનું લખાણ કરવામાં આવતું હતું, ત્યારે તે સંસ્કૃતિને ધ્યાનમાં રાખી અને સંસ્કૃતિની પરંપરા જળવાઈ રહે તે માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના કહેવા મુજબ અર્ધ આધુનિક ટેકનિકનો ઉપયોગ કરી બ્રાસ ઉપર રામાયણ ગ્રંથ જેવા વૈદિક ગ્રંથોનું શ્લોકોનું કોતરકામ કરીને તૈયાર કરવામાં આવ્યું છે. અયોધ્યા મંદિર ખાતે આ તકતીઓને શુભ મુહૂર્તમાં લગાવવામાં આવશે. સાથે જ અયોધ્યા દર્શન આવનાર યુવા પેઢીને પણ રામાયણ ગ્રંથની તકતીઓમાં લખેલા શ્લોકનું વર્ણન યુવા પેઢીમાં સારો સંદેશ આપશે.
જરૂર જણાવી દઉં. આ જે તકતી બની છે એ બ્રાસ મટીરિયલથી બની છે, જે છ એમએમ જાડા મટીરિયલમાંથી બનેલી છે. બે સાઇઝની છે, પંદર ઇંચ બાય છત્રીસ ઇંચની છે અને બીજી સાઇઝ છે તેતાલીસ ઇંચ બાય ચોપન ઇંચની છે. બંનેની અંદર અલગ અલગ રામાયણને લગતા વિષયોની ચર્ચા અંદર દર્શાવવામાં આવી છે. કોકમાં દોહા છે, છંદ છે કે આપણા સંસ્કૃતના શ્લોક છે, તો એ જે રામાયણમાં કયા કાંડના જે શ્લોક છે, અયોધ્યા કાંડ હોય કે સુંદરકાંડ હશે કે એમાંની પંક્તિઓનું લખેલી છે અને એનું ભાષાંતર હિન્દીમાં અને ઇંગ્લિશમાં કર્યું છે, તાકી પૂરા દેશવાસીઓ એને વાંચી શકે, એને એ પંક્તિનો અર્થ સમજી શકે, એ અર્થે આ કરવામાં આવેલી છે. જ્યારે મોટી જે પ્લેટ છે એની અંદર જે કંઈ રામાયણના પાત્ર હતા કે સ્થળ હતા એના એનો કંઈક એક નાનકડો એનો ઉલ્લેખ ટ્રાય કર્યો છે કે એની અંદર રજૂઆત કરવાનો. બીજું, આ જે કંઈ કામ હતું જે રામ મંદિરને હતું, તો એ અમારું એક સપનું હતું કે અમારે રામ મંદિર માટે કરવું છે. અને અગાઉ બી નરેન્દ્ર મોદી સાહેબ, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના ડ્રીમ પ્રોજેક્ટમાં બી અમે ત્રણ પ્રોજેક્ટમાં અમે હતા, અમારી પ્રેઝન્ટ હતી. અને રામ મંદિરમાં બી પ્રેઝન્ટ અમને કામ કરવાનો જે અવસર મળ્યો છે એ એ અમે લોકો એ રીતે સમજીએ છીએ કે આ જન્મમાં અમને જે આ કામ કરવાનો અવસર મળ્યો છે એ અમે ધન્ય સમજીએ છીએ અને ભગવાન શ્રી રામની કૃપા હશે તો જ આ કામ હું હોઉં કે દરેક જણા જે કામ કરે છે, સેવા આપે છે, એ રામ ભગવાનની કૃપા હોય તો જ આ શક્ય છે. અને આ કામ કરવાથી અમને આનંદ છે, ગર્વ અનુભવીએ છીએ. અને જ્યારે રામ મંદિર એ વિશ્વવ્યાપી છે અત્યારે, અને એમાં બી વડોદરા શહેરથી અમારી હાજરી હોય એ વડોદરા માટે, ગુજરાત માટે તથા અમારા બધા માટે એ ગર્વની વાત છે. અને આવનારી પેઢીઓને અમે એક માઇલસ્ટોન મૂકીને જવાનું કામ કરીએ છીએ કે જે આવનારી અમારી સાત પેઢી કહેશે કે હા, આ રામ મંદિર છે કે આમાં અમારા પૂર્વજોએ કામ કર્યું છે. અને આવા ધાર્મિક સ્થળો ઉપર કામ કરવાથી અમે બી ઈચ્છીએ છીએ કે અમારી આવનારી પેઢી બી ધાર્મિક બને, ધાર્મિક લાગણીઓને સન્માન કરે, એનામાં એની અંદર લાગણીથી કામ કરે, ઈમાનદારીથી કામ કરે.